મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. બ્લોગ તો આજે નથી ઉતારે, પણ વિડીયો ઉતારું, તમને દેખાડું કે અંદરથી ભઠ્ઠી કેવી હોય અને બહારથી ભઠ્ઠી કેવી હોય. જો મિત્રો, દેખાય આ દેખાય અહીંયાથી અહીંયાથી અહીંથી આ એટલે અહીંયા બધી આ બધી રહે ને, અરે આ એ ભઠ્ઠી. તમને આ બહારનો લુક તો અંદરથી જ દેખાડું તમને, ભઠ્ઠી કેવી હોય, કેવી રીતે અંદર ભઠ્ઠી હોય, કેવી રીતે માલ પાકે, કેવી રીતે હળગાવવાની હોય, બધું તમને દેખાડું મિત્રો. જો આ ને આ ને આ જ્યાંથી આ પાકી નીકળે ને એ આ ઈ ગેટ છે મિત્રો. આ ગેટી છે જ્યાંથી જે ઈંટ પાકી નીકળે, જે આવી રીતે આ ઈંટ પાકી નીકળે. હવે તને અંદર જઈને દેખાડું કેવી ભઠ્ઠી દેખાડજો. જો મિત્રો, આવો કંઈક લુક છે અંદર જો છે. જો આવો કંઈક લુક છે ભઠ્ઠીનો આમ જો. જો દેખાય. જો મિત્રો, આ રહ્યો ને અહીંથી આ અને આ બંડલ કહેવાય રહ્યું. આ બંડલ અહીંયાથી એને ભૂકી ફેંકાય. આ રહ્યું ને આ બંડલ, અહીંયાથી ભૂકી ફેંકાય. અહીંયાથી આગ જબ ઓલું થાય, આગ ભૂકી ફેંકાય. અહીંયાથી આ કોલસાની ભૂકી રહે ને એ ફેંકાય. અને આ મિત્રો આ રહ્યા ને એ ટેમ્પરેચર ઓલા કરવાના છે, કેટલું ટેમ્પરેચર ચાલે એ જો આ રહ્યા, આ રહ્યા. અને આ બધા બારા છે મિત્રો. જો એ બારેથી એને લાકડા નાખવાના. આ બધી આ દેખાય ને અહીંથી આ હોરું આ બધું રહ્યું ને, અહીંયાથી લાકડા ખડકી દેવાના. પછી આ બારા બંધ કરી દેવાના બધા બારા, અને અહીંથી હરગાવાની ભઠ્ઠી. એમ કરીને અહીંથી આ જો લાકડા લેવાના, હરગાવાની. આ રીતે કંઈક લુક છે. અને મિત્રો, જો આ રહ્યું ને આ દેખાય ને ખૂણાની ટેમ્પરેચર ચેક કરવાનું છે. કંઈક આવો લુક છે ભઠ્ઠીનો અંદરથી. જો તમે કેવો છે લુક. આ જો આ હને આ રહ્યું આ કાસ્ટેબલ કહેવાય. જો આ રીતે આના ચણીને આ જે ખાડા ખાબોચિયા રહ્યા ને, જો અહીંયા અહીંયા હે, અહીંયા હે, અહીંયા હે, એ તિરાડ પડી ગયો હોય ને એ રીતે કાસ્ટેબલ મારવાનું હોય એટલે હને દબાઈ જાય અને ટેમ્પરેચર આગ થઈ ને એ શેકાઈ જાય, બધું ફિક્સ થઈ જાય મજૂર. અહીંથી અને આ અહીંથી જો અહીંયાથી અંદરથી તે અહીંથી જો તમને દેખાડું, અહીંથી આ રહ્યું ને દેખાય, અહીંયાથી ટોલિયું આવે, અંદર આવે. અહીંથી અહીંયા વચમાં આટલું આટલું દેખાય ને, અહીંયા પાકે અને અહીંયાથી સામે બહાર નીકળે. અહીંથી પાકીને ઈંટું બહાર નીકળી જાય મિત્રો. જુઓ તમે કેવો લુક છે અંદર. હમણાં ને 10 દીમાં ભઠ્ઠી હરગાવાની છે, ત્યારે તમને દેખાડીશ કેવી રીતે લાકડા ગોઠવે, કેવી રીતે હરગાવે ભઠ્ઠી, કહું તમને બધું મિત્રો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.